ડભોઇ દર્ભાવતી નગરી ખાતે શહેરમાં થતા કચરો અને ગંદકી માટે સ્વચ્છતા અને સાફ-સફાઈ માટે આધુનિક 1 કરોડના મશીનનું આજે ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું કે દર્ભાવતી નગરીમાં સ્વચ્છતા અને ગંદકીની બૂમો વારંવાર પડવાના કારણે તેને દૂર કરવા 15માં નાણાં પંચમાંથી રૂપિયા 60 લાખના ખર્ચે કોમ્પેક્ટર મશીન ખરીદ કરવામાં આવ્યું હતું અને આ મશીનનો કચરો સ્થળ પરથી ઉચકીને કમ્પોઝ કરી લઈ જશે તેમજ 22 લાખના ખર્ચે 25 નવા બિન મૂકવામાં આવશે તેમજ ફરીથી બિન 25 મંગાવવામાં આવશે તેમજ ડ્રેનેજ લાઇન માટે રોબોટ મશીન 15 લાખના ખર્ચે આઈયુએસએ ના સીઆર સેલના ખર્ચે સોલાર સિસ્ટમની ચાલુ થાય છે. આ તમામ વસ્તુઓ દર્ભાવતી નગરીમાં ઉપયોગ થશે તે નગરના લોકો માટે ઉપયોગી બનશે. તેનું આજે લોકાર્પણ થયું છે ત્યારે લોકો એનો ઉપયોગ કરે તે માટે સહયોગ આપે. ગટરોમાંથી પથ્થરો, કોથળાઓ વગેરે વસ્તુઓના કારણે ગટરો ઉભરાતી હોય છે. આવી વસ્તુઓ પ્રજાએ નાખવી નહીં, જેથી ગટરો ઉભરાય નહીં અને નગરપાલિકાને આપણે નંબર 1 પર પહોંચાડવાની છે તે માટે સાથ અને સહકાર આપવા વિનંતી કરવામાં આવી હતી. આપણા અંગ ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, નગરપાલિકાના પ્રમુખ ભાઈ શાહ, નગરપાલિકાના સદસ્યો અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દર્ભાવતી નગરીમાં સ્વચ્છતાની ગંદકીની બૂમો જે પડે છે એને દૂર કરવા માટે 15માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી 60 લાખ રૂપિયાના ખર્ચે કોમ્પેક્ટર વસાવવામાં આવ્યું છે, જે ડ્રેનેજની કચરાની કામગીરી છે, કચરો સ્થળ પરથી ઉંચકીને એને કમ્પોઝ કરીને લઈ જશે. એવી જ રીતે 25 જેટલા બીન્સ પણ મંગાવવામાં આવ્યા છે અને બીજા 25 એક નવા આવશે, જે અત્યારે 22 લાખ રૂપિયાના મંગાવ્યા છે. જે કચરો લોકો એ બિનમાં જ નાખે એવી આપના મારફત વિનંતી પણ કરું છું કે જ્યાં જ્યાં આ કચરાના બિન મૂકવામાં આવે તે લોકો એનો સદુપયોગ કરે. સાથે સાથે જ આઈઓસી તરફથી ડ્રેનેજની જે સમસ્યાઓ છે, ડ્રેનેજમાં જે કચરો ને એ બધું ભેગું થતું હોય એ એક નાનું રોબોટ મશીન આઈઓસીએલના સીએસઆર ફંડમાંથી 15 લાખના ખર્ચનું, જે સોલાર સિસ્ટમથી ચાલે છે, એટલે એ પણ આપવામાં આવ્યું છે આઈઓસીએલ તરફથી દર્ભાવતી નગરપાલિકાને. આ તમામ વસ્તુઓનો દર્ભાવતી નગરને સ્વચ્છતા માટે ઉપયોગ થશે, ગટરોની સફાઈ માટે ઉપયોગ થશે અને આના દ્વારા જે સમસ્યાઓ છે એમાં રાહત મળશે. એટલે હું દર્ભાવતી નગરપાલિકાના સભ્યોને તો અભિનંદન આપું છું, સાથે સાથે દર્ભાવતી નગરીના તમામ નાગરિકોને પણ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. સાથે જ આ તમામ વસ્તુઓનું જ્યારે લોકાર્પણ થતું હોય ત્યારે આ લોકોપયોગી વસ્તુઓનો લોકો સદુપયોગ કરે. જ્યારે સફાઈ માટે આ લઈને કોમ્પેક્ટર લઈને આવે તો લોકો એમાં સહયોગ કરે. જે કંઈ કચરો છે આ વેસ્ટ બિનમાં જ નાખવામાં આવે કે જેથી આ કોમ્પેક્ટર આવીને લઈ જઈ શકે. અને જ્યારે ડ્રેનેજની સફાઈ કરવા આવે ત્યારે પણ લોકો સહયોગ આપે ને ગટરોમાં જે કંઈ ઘણીવાર મોટા પથ્થરો નીકળે છે, ગાદલા નીકળે છે, અન્ય વસ્તુઓ નીકળે છે, એ બધી વસ્તુઓ ગટરોમાં નાખે ના, કારણ કે એનાથી જ ગટરો જામ થતી હોય છે ને ગટરો ઉભરાવાની સમસ્યા ઊભી થતી હોય. ત્યારે આમાં નાગરિકોએ પણ સહયોગ આપવો પડશે તો જ આ બધી મશીનરીનો ઉપયોગ થશે. એટલે નાગરિકોનો સહયોગ પણ એટલો જ આવશ્યક છે. હું માનું છું કે દર્ભાવતી સંસ્કારી નગરી છે, તો સંસ્કારિતા પ્રમાણે આપણે સફાઈ પણ રાખીએ, સ્વચ્છતા પણ રાખીએ અને દર્ભાવતીને નગરપાલિકામાં નંબર 1માં પહોંચાડીએ, એમાં આપ સૌનો સહયોગ મળે એવી અપેક્ષા.